જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે આપણે જાણીશું ઓમ તત સતનો સાચો અર્થ શું છે, બરાબર? તો મિત્રો, હું ઘણીવાર કહું છું કે એકો ઓમકાર કરતા પુરુખ, જેને ગુરુ નાનક સાહેબજી પણ કહે છે, અને સનાતન ધર્મની અંદર ઓમકાર જ પરમપિતા પરમાત્મા છે. હવે મિત્રો, સર્વપ્રથમ ઓમ તત્સતને આપણે લૌકિક દ્રષ્ટિએ જોઈએ. ઓમ એ પરમાત્માનું પ્રતીક છે અને તત મતલબ તે, સત મતલબ સત્ય. જ્યારે મિત્રો સનાતન ધર્મની અંદર આપણે યજ્ઞ હવન કરતા હોઈએ છીએ ત્યારે ઓમ તત્સત સ્વાહા બોલીને લાસ્ટમાં છેલ્લે કાષ્ઠ યજ્ઞમાં આહુતિ આપતા હોઈએ છીએ, બરાબર? તો ઓમ પરમાત્મા, તત મતલબ તે, સત મતલબ સત્ય, સર્વસ્વ સત્ય બ્રહ્મ સ્વરૂપ છે. પરમાત્મા અનાદિ બ્રહ્મ સ્વરૂપ છે. હવે મિત્રો, આપણે આંતરિક જઈએ તો ઓમ એ વાસ્તવિક રીતે શું છે?
તો મિત્રો, બે ચાર ઓડિયોમાં મેં ઓમકારની વ્યાખ્યા કરેલી છે. મિત્રો, ઓમકાર તમે એક બોલપેન લેજો અને કોરા કાગળની અંદર ઓમકાર બનાવો. એમાં ઉપરના ભાગમાં જીરો આવશે. જે જીરો છે, જે શૂન્ય છે, તે પરમ શૂન્ય પરમાત્મા છે. તો જીરો પહેલાં પણ મિત્રો એ કાંઈ હતું જ નહીં, જીરો પણ નહોતું. બસ અદ્રશ્ય સ્વરૂપે પરમાત્મા છે, જેનું કોઈ સ્વરૂપ નથી. પણ આપણે જીરો ગોળાકારમાં બનાવીએ છીએ. જીરોનો અર્થ છે ખાલી, શૂન્યનો અર્થ છે ખાલી, જ્યાં કાંઈ છે નહીં. એ પરમ શૂન્ય પરમાત્માની શૂન્યરૂપી જીરોની નીચે એક બીજ શક્તિ છે મિત્રો, જે એકમને બીજને દિવસે આકાશમાં ચંદ્રમા બીજ આકાર ધારણ કરે છે. એક પાતળું અર્ધગોળાકાર વળાંક હોય છે, પાતળી. એ અર્ધગોળાકાર વળાંક રૂપી બીજના બંને પાંખડાઓ પરમપિતા પરમ શૂન્ય તરફ વળેલા હશે. તમે જોજો, એ પરમ શૂન્યની અંદરથી આ બીજ શક્તિ પ્રગટ થઈ છે. એ બીજને આત્મા કહેવામાં આવે છે મિત્રો. બીજ તો હું એકમને બીજ ઉગે એની ખાલી વાત કરું છું, બાકી આત્મા કોઈ બીજ નથી, એ બીજની બહાર છે. એ શૂન્યની નીચે જે આપણે બીજ જેવો આકાર દોરીએ છીએ તે મિત્રો આત્માનું પ્રતીક છે અને શૂન્ય પરમ શૂન્ય પરમાત્માનું પ્રતીક છે. હવે એની નીચે આપણે તગડો કરીએ છીએ મિત્રો, બરાબર? જે આપણે તગડો કરીએ છીએ, તગડાનું પહેલું જે પાંખડું છે તે મિત્રો બ્રહ્માંડ છે. બીજું પાંખડું છે તે મિત્રો અંડ છે. મન કહેવું હોય તો કહી શકો. ત્રીજું પાંખડું છે તે શરીર કહેવું હોય તો કહી શકો. આમ અંડ, પિંડ અને બ્રહ્માંડ આ ત્રણ લોક કહેવાય તો કહી શકો. તો પહેલું પાંખડું એ બ્રહ્માંડ સમજો, બીજા પાંખડાને પૃથ્વી સમજો અને ત્રીજા પાંખડાને પાતાળ સમજો. આમ પાતાળ, પૃથ્વી અને બ્રહ્માંડ આ ત્રણ લોક સમજો. ત્રણ લોકની ઉપર એ બીજ છે એને આત્મ શક્તિ, સોહમ શબ્દ, ચૈતન્ય શક્તિ કે પછી સુરતા, જીવ, આત્મા, જે તમારે કહેવું હોય તે. અને એની ઉપર જે છે શૂન્ય, પરમ શૂન્ય, તે પરમાત્મા છે. તો પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો અને આત્માએ આ ત્રણ લોક પ્રગટ કર્યા અને ત્રણ લોક દ્વારા આ પછી સમગ્ર સૃષ્ટિનું નિર્માણ થાય છે મિત્રો. કારણ કે એ આત્માએ પહેલાં જ બ્રહ્માંડ બનાવ્યું છે. હું ઘણીવાર કહું છું, પહેલાં જ બ્રહ્માંડ બનાવ્યું. બ્રહ્માંડ એ આકાશ તત્વ. આકાશ તત્વમાંથી પછી મિત્રો વાયુ તત્વ, વાયુ તત્વમાંથી અગ્નિ તત્વ, અગ્નિ તત્વમાંથી જળ તત્વ અને જળ તત્વમાંથી પૃથ્વી તત્વ. તો આ ઓમ તત્સત, હવે એમાં ત્રણ લોક, આત્મા અને પરમાત્મા આવે છે, બરાબર? તો મિત્રો હવે થોડા એનાથી પણ ઊંડાણમાં જઈએ કે ઓમને તમે પરમાત્મા સમજી લ્યો, તત મતલબ તે સોહમ શક્તિ સમજી લ્યો, આત્મા સમજી લ્યો, સુરતા સમજી લ્યો, જીવ સમજવું હોય તો સમજો, ચૈતન્ય શક્તિ સમજવી હોય તો સમજો. અને સત એ આ બધા આખા વિશ્વને સમજી લ્યો કે આખું વિશ્વ સત્ય જ છે. ઓમ તત્સત. ઓમ પરમાત્મા, તત આત્મા અથવા સોહમ શબ્દ, ઓમ અનાદિ સોહમ શબ્દ કે અનાદિ ઓમકાર. અનાદિ ઓમકારમાંથી આદિ સોહમકાર પ્રગટ થયો છે અને આદિ સોહમકારમાંથી આદિ સોહમકારમાંથી આ સત દરેક જગ્યાએ સત્ય સ્વરૂપી આ પ્રકૃતિની રચના થઈ છે. એટલે પ્રકૃતિ પણ સત્ય જ છે અને તત્રૂપી સોહમ શબ્દ પણ સત્ય જ છે અને પરમાત્મા પણ સત્ય જ છે. આ ઓમ તત્સત, બરાબર? ટૂંકાણમાં ઓમ તત્સત, ઓમ પરમાત્મા તત તે સત સત્ય, સર્વસ્વ સત્ય જ છે. આ શોર્ટકટમાં પ્રકૃતિને તમે શક્તિ સમજો અને સોહમ શબ્દ શિવોહમ કે સોહમ એને શિવ સ્વરૂપી સોહમ સ્વરૂપી શિવોહમ સ્વરૂપી આત્મા સમજો. આ પુરુષ અને પ્રકૃતિ, પુરુષ એ આત્મા, પુરુષ એ શિવ, પુરુષ એ શિવોહમ, પુરુષ એ સોહમ અને આ શક્તિ એ પ્રકૃતિ. અનાદિ ઓમકાર એ સદાશિવ, પ્રકૃતિ પુરુષ અને પરમ પુરુષ સદાશિવ. પ્રકૃતિ શક્તિ શિવ સ્વરૂપી આત્મા અને સદાશિવરૂપી પરમાત્મા, આ ત્રણેય એક જ છે. આનું જ નામ ઓમ તત્સત. એટલા માટે હું કહું છું કે સર્વસ્વ પરમાત્મા સ્વરૂપ છે, પરંતુ એ લેવલ પર જ્યારે આપણે પહોંચીએ છીએ ત્યારે ખબર પડે છે કે કણકણમાં જલમાં, થલમાં, સ્થાવર જંગમ, દરેક જગ્યાએ પરમાત્માની શક્તિ હાજર છે. એક કણ પણ પરમાત્મા વગર ખાલી નથી. ઓમ રૂપી પરમાત્માને ઓમ કહો અથવા પ્રણવ ભારતીય મૂળના ધર્મો હિન્દુ, જૈન તથા બૌદ્ધ ધર્મનું એક પવિત્ર પ્રતીક છે. ઓમને મૂળ મંત્ર પણ ગણવામાં આવે છે અને સંસ્કૃતના મોટાભાગના મંત્રોની શરૂઆત ઓમથી થાય છે. ઓમ મતલબ અ, ઉ અને મ, ઔમ એ ત્રણ ધાતુઓનો બનેલો શબ્દ છે. ઓમકાર એ પૃથ્વીની સૌથી પ્રાચીન સંસ્કૃત ભાષાનો શબ્દ છે અને તેને બ્રહ્માંડની ઉત્પત્તિ પછીનો કે ઉત્પત્તિ સમયનો પ્રથમ શબ્દ ગણવામાં આવે છે. વર્તમાનમાં પ્રાપ્ય દુનિયાના સૌથી પ્રાચીન ગ્રંથ ઋગ્વેદમાં ઓમનો પ્રયોગ અનેક ઠેકાણે કરાયેલો છે. ઓમકારનો આકાર આગળથી ત્રગડા જેવો હોય છે અને ઉપરના ભાગે બિંદુ હોય છે. ઓમકાર વિશે સંસ્કૃતના એક શ્લોકમાં જણાવ્યા અનુસાર ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતી યોગિનાઃ કામદમમ મોક્ષદમમ ચૈવ ઓમકારાય નમો નમઃ. અર્થાત ઓમકાર સર્વ પ્રકારનો ઓમકાર સર્વ પ્રકારની કામનાઓને પૂરી કરનાર અને મોક્ષ આપનાર છે. એ બિંદુ સાથેના ઓમકારનું યોગીઓ નિત્ય નિરંતર ધ્યાન કરે છે એવા ઓમકારને હું નમસ્કાર કરું છું, એવો અર્થ થાય છે. ગુજરાતમાં થઈ ગયેલા સંત યોગેશ્વરે પોતાના પુસ્તક સાધનામાં ઓમકારનું રહસ્ય લેખમાં જણાવ્યું છે કે ભારતના પ્રાતઃ સ્મરણીય ઋષિવરોએ એકાંતવાસ કરીને પોતાની જાતની શુદ્ધિ સાધી અને પોતાના સ્વરૂપોનું અનુસંધાન કર્યું, ત્યારે એ અનવરત અનુસંધાનના ફળરૂપે એમને પોતાની અંદર રહેલા પરમાત્મ તત્વનું દર્શન થયું. પરમાત્મા સાથેની એકતાનો એવી રીતે એમને અનુભવ થયો. પોતાની શોધ એમણે કોહમથી શરૂ કરી હતી, એટલે કે હું કોણ છું, મારું મૂળભૂત કે સત્ય સ્વરૂપ શું છે, આ શરીરની અંદર કોઈ તત્વ કે ચેતના છે જે મારી સાથે સંકળાયેલી હોય. એ એમના અન્વેષણનો આરંભ હતો અને એની પૂર્ણાહુતિ થઈ સોહમમાં, એટલે કે હું પરમાત્મા છું અથવા પરમાત્મા રૂપ છું. એ પરમાત્મા કેવા છે? તો એમણે કહ્યું કે સત્ય સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે, આનંદમય છે, મંગલ છે, સુંદરતાની મૂર્તિ છે, પ્રેમમય છે, સમસ્ત સંસારમાં વ્યાપક છે, સર્વજ્ઞ છે તથા સર્વસમર્થ છે.
માયાના અધીશ્વરને મૃત્યુંજય છે, નિર્ભય છે, શોક તથા મોહથી રહિત છે ને સર્વોત્તમ છે. એ પરમાત્મા મારું રૂપ છે અથવા હું જ છું. એ સમસ્ત ભારતીય સાધનાનો નિષ્કર્ષ અથવા તો ભારતીય તત્વજ્ઞાનનો આત્મા સોહમમાં સમાઈ ગયો છે અને ઓમ એનું મિતાક્ષરી સંક્ષિપ્ત રૂપ છે. સોહમમાંથી આગળના સ તથા વચલા હને કાઢી નાખો એટલે કેવળ ઓમ બાકી રહેશે. ઓમની અંદર એવી રીતે હે ભારતના વૈદિક કાળના મહાપુરુષોની સમસ્ત તાત્વિક વિચારધારા સમાયેલી છે. યુગોની અંતર્ગત યુગોની અંતર્ગત સાધના સાકાર બનેલી છે અને જ્ઞાન દ્રષ્ટિ આવિર્ભાવ પામી છે. ઓમના એક જ મંત્રમાં ભારતીય સાધનાનું હૃદય કેવું ધડકી રહ્યું છે, ભારતીય વિચારધારા કેટલી બધી પરિસીમાએ પહોંચી છે તેની કલ્પના આટલા વિચાર વિમર્શ પછી સહેજે આવી શકશે. ઓમ મંત્રને ભારતીય તત્વજ્ઞાનના પ્રતિનિધિ તરીકે સ્વીકારવામાં કોઈ પણ પ્રકારની હરકત નથી. તેની પ્રતીતિ પણ આટલા પરથી સહેલાઈથી થઈ શકશે. વધુમાં તેમણે જણાવ્યું કે આ સમસ્ત સૃષ્ટિ ત્રિગુણાત્મિકા પ્રકૃતિમાંથી પ્રગટ થયેલી છે, એટલે તેમાં બધી વસ્તુઓ ત્રિવિધ છે. પ્રકૃતિના ગુણ પણ ત્રણ છે.
સત્વ, રજ અને તમ. ત્રણ લોક, ઉત્તમ, મધ્યમ તથા કનિષ્ઠ, અથવા સ્વર્ગ, મૃત્યુ ને પાતાળ. ત્રણ અવસ્થાઓ, જાગૃતિ, સ્વપ્ન ને સુષુપ્તિ. ઈશ્વરના ત્રણ રૂપ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. ત્રણ જાતના શરીર, સ્થૂલ, સૂક્ષ્મ ને કારણ. ત્રણ પ્રકારના જીવો, વિષયી, જિજ્ઞાસુ તથા મુક્ત. એવી રીતે સૃષ્ટિમાં બધું ત્રિવિધ છે. તે ત્રિવિધ પ્રકારની સૃષ્ટિનો નિર્દેશ ઓમકારના અ, ઉ અને મ, ઔ, અ, ઉ અને મ ત્રણ અક્ષરોમાં કરવામાં આવ્યો છે. અને ઓમકારમાં જે બિંદુ છે તે સૃષ્ટિના સ્વામી, સર્વસત્તાધીશ કે સૂત્રધાર પરમાત્માનું વાચક છે. અવસ્થા, લોક, કાળ કે ગુણધર્મોથી અતીત અવસ્થાનો અથવા તો પરમાત્માનો તે નિર્દેશ કરે છે મિત્રો. વાહ ભાઈ વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની જય.